સાહરવેલમાં છોકરી બાબતથી આ હતું મારો દીકરો નિર્દોષ આ કેસ બન્યો છે ગઈકાલનો ધારીનો તાલુકાના દલખાણીયા ગામનો બનાવ છે ગઈકાલે સાંજના છની આજુબાજુ આ મર્ડર કેસ થયેલો છે જેમાં વિશાલ મકવાણા કરીને છે એમના આજની તારીખે લગ્ન લખાયેલ લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયેલ છે કારણ શું હોય શકે કારણમાં કોઈ પણ કારણ હજી જાણવા મળ્યું નથી પરંતુ તપાસનો વિષય હોય હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ સહયોગથી સારો એવો માહિતી આપી રહ્યા છે ને પોતે તપાસ પણ કરી રહ્યા છે આગળ જોઈએ તપાસમાં કોણ આગળ આવે છે